ભારત સરકારની પોસ્ટ મેટ્રિક શિષ્યવૃત્તિ યોજના અંતર્ગત આદિવાસી વિસ્તારના વિદ્યાર્થીઓએ ઉચ્ચ અભ્યાસ માટે એડમિશન ના લીધા અને ફ્રીશીપ કાર્ડ પણ લીધા હતા. હાલ અડધું વર્ષ જતું રહ્યું છે ત્યારે ભાજપ રાજ્ય સરકારે પરિપત્ર બહાર પાડીને પોસ્ટ મેટ્રિક શિષ્યવૃત્તિ યોજનાને બંધ કરી દીધી છે, જેને કારણે પચાસ હજાર જેટલા ઉચ્ચ અભ્યાસના વિદ્યાર્થીઓના અભ્યાસ ઉપર ગંભીર અસર પડી રહી છે. તેને અનુલક્ષીને કોંગ્રેસ સમિતિ દ્વારા પ્રમુખ ઋત્વિજ જોશીની આગેવાનીમાં કલેક્ટરને આવેદનપત્ર આપી આ યોજના ફરીથી અમલમાં કરવામાં આવે, જેથી વિદ્યાર્થીઓ આ યોજનાનો લાભ લઈ શકે. ત્યારે આવેદનપત્ર આપવાના કાર્યક્રમમાં પ્રમુખ ઋત્વિજ જોશી, વિરોધ પક્ષના નેતા ચંદ્રકાંત શ્રીવાસ્તવ તેમજ અનુસૂચિત જાતિના સભ્યો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
કેન્દ્રમાં જ્યારે કોંગ્રેસની સરકાર હતી બે હજાર દસમાં, ત્યારે આ દેશના આદિવાસી વિદ્યાર્થીઓ માટે પોસ્ટ મેટ્રિક શિષ્યવૃત્તિનું યોજના બનાવવામાં આવી હતી, જેના ભાગરૂપે આ દેશના આદિવાસી વિદ્યાર્થીઓ જે ટેકનિકલ કોર્સમાં પ્રવેશ લે અને જેમાં ઉત્તીર્ણ થાય તો એમની કારકિર્દી બનાવવામાં જે ગરીબ વિદ્યાર્થીઓ જે ફી નથી ભરી શકતા એવા વિદ્યાર્થીઓને આ સ્કોલરશીપનો લાભ મળ્યો છે. પરંતુ આ ગુજરાતમાં જે ભાજપની સરકાર છે એમને અઠ્યાવીસ ઓક્ટોબર બે હજાર ચોવીસ એટલે કે ચાલુ વર્ષમાં એક પરિપત્ર બહાર પાડીને આ જે યોજના જે આદિવાસી વિદ્યાર્થીઓ મેટ્રિક પાસ થાય અને ટેકનિકલ કોર્સમાં પ્રવેશ મેળવે એને લાભ મળતી યોજના આ ભાજપની સરકારે બંધ કરાઈ છે. ત્યારે આવા તગલખી નિર્ણયને સખત શબ્દોમાં વખોડીએ છીએ. vadodara શહેરના કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપવામાં આવ્યું છે કે રાજ્યના મુખ્યમંત્રી અને ગુજરાત સરકારને અમારું આવેદનપત્ર પહોંચાડો અને જે આદિવાસી વિદ્યાર્થીઓના લાભ માટે કોંગ્રેસ સરકારે જે યોજના બનાવી હતી એ યોજનાનો ફરી અમલ થાય એ માટે અમે vadodara ના કલેક્ટરને આવેદનપત્ર આપ્યું છે. ચાલુ વર્ષમાં એક મિનિટ ચાલુ વર્ષમાં એટલે કે બે હજાર ચોવીસમાં ટેકનિકલ કોર્સમાં ત્રણ હજાર સાતસોને વિદ્યાર્થી ત્રણ હજાર સાતસો વિદ્યાર્થીઓને પ્રવેશ મળ્યો છે. તો વિચાર કરો કે આજે સાડત્રીસો વિદ્યાર્થીઓ છે એ જો આ ટેકનિકલ કોર્સમાં ઉત્તીર્ણ થાય તો એના માટે જે સ્કોલરશીપ જે કોંગ્રેસે બનાવી હતી એ આ ભાજપે બંધ કરી છે. ત્યારે બહુ તગલખી નિર્ણય છે અને એના માટે કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપ્યું.